પવિત્ર શ્રવણ માસની આજે અજાયકાદશી નિમિત્તે ડબ્બોના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ કુબેરદાદાના અભિષેક આરતી સહિત મંદિર સંકુલમાં યોજાતી પાર્થેશ્વર ચિંતામણી શિવલિંગની વિશેષ પૂજા અર્ચનાનું લાભ લીધો મહાદેવજી પ્રત્યે પરમશદ્ધા ધરાવતા દરભાવતી ડબ્બોના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ પ્રતિમાસની વદેકાદશી નદીને કરનાળીના શ્રી કુબેરેશ્વર દાદાના પૂજન અર્ચનની વર્ષોની નિરંતર નેમને અવિરત રાખી છે પવિત્ર શ્રાવણ માસ હવે પૂર્ણ થવાના આરે છે ત્યારે આજે શ્રાવણ અજા એકાદશી નિમિત્તે ધારાસભ્ય શૈલેષ મહેતા વહેલી સવારે કરનાળીના કુબેર ભંડારી મંદિરે પહોંચીને મંદિર ગર્ભગૃહમાં દાદાના અભિષેક પૂજન સાથે દિવ્ય આરતીનો લાભ લીધો હતો શ્રાવણ માસ અનુલક્ષી મંદિર ટ્રસ્ટ દ્વારા સંકુલમાં પાર્થેશ્વર ચિંતામણી શિવલિંગનું નિર્માણ કરીને બ્રાહ્મણો દ્વારા રોજેરોજ પૂજન કરાઈ રહ્યું છે ત્યારે આજે વધ એકાદશી નિમિત્તે કુબેર દાદાના દર્શન પૂજનની સાથે ધારાસભ્યએ પાર્થેશ્વર શિવલિંગની પૂજામાં જોડાઈને ધન્યતા અનુભવી હતી આજે શ્રાવણ માદશી આજની એકાદશી ને હજા એકાદશી કહેવાય છે આજની માં લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે હું કુબેર દાદાને પ્રાર્થના કરું છું કે દરેક કુબેર ભક્તોને જે કંઈ મનોકામના સાથે અહીંયા આગળ દર્શન આવે તમામની મનોકામના પૂર્ણ થાય અને આ શ્રાવણ મહિનામાં જે કોઈએ શિવભક્તિ કરી હોય એ તમામ પર કુબેરજીના પણ આશીર્વાદ ઉપરસતા રહે એ અધ્યારના જયુ